સરકારની નિષ્ફળતાનું સૌથી મોટું ઉદાહરણ હું આને ગણું છું. આજે આખા રાજ્યમાં જોવા જઈએ તો દરરોજ દસ થી પંદર મર્ડરની ઘટનાઓ બને છે. આપણે એમ કહીએ સુરક્ષિત ગુજરાત, શાંત ગુજરાત, તો ક્યાં છે આ ગુજરાત સરકારની સુરક્ષા? કોળી સમાજને જાણી જોઈને ઉશ્કેરવાનો પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, આવું હું સ્પષ્ટપણે માનું છું. એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રીનું આ સરકારમાં ચાલતું નથી. અમારી લડત ચાલુ થઈ ગઈ છે. અમારે જ્યાં રજૂઆતો કરવાની હતી, પહેલું સ્ટેજ અમારું રજૂઆતનું હતું કે ભાઈ રજૂઆત દ્વારા, વાતચીત દ્વારા જો જે નિર્દોષ યુવાનો છે એમને આમાંથી આપણે બહાર કાઢી શકીએ, અને જો અમારી આ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આવનારા સમયમાં અમે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દાને જલદ આંદોલનના સ્વરૂપમાં લઈ જઈશું. રાજકીય ષડયંત્રના ભાગરૂપે મુકેશભાઈ રાજપરાને આમાં મુખ્ય આરોપી બનાવવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, છેલ્લા ઘણા દિવસથી એક ચર્ચા થઈ રહી છે, એક વાત ચર્ચાઈ રહી છે કે ઘનશ્યામ રાજપરાની હત્યાનો મુદ્દો ક્યાં પહોંચ્યો છે, શું તેમાં યોગ્ય કાર્યવાહી થઈ રહી છે, શા માટે આટલા બધા લોકોને જેલમાં નાખવામાં આવ્યા, જે દિવસે આરોપીને લાવવામાં આવ્યા તે દિવસે આટલું બધું પબ્લિક ભેગું કેમ થયું, શા માટે લાઠીચાર્જ કરવો પડ્યો, ટીયર ગેસ છોડવા પડ્યા, લોકો તરફથી પથ્થરમાર પથ્થરમારો થયો અને વિડીયો તો તેવા પણ સામે આવ્યા છે કે પોલીસ પણ પથ્થર ફેંકી રહી હોય, પથ્થરમારો કરી રહી હોય. આ તમામ બાબતે વાત કરવી છે. અખિલ ભારતીય યુવા કોળી સમાજના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિવેશ ચાવડા આપણી સાથે જોડાયા છે. પોતે વકીલાત કરે છે, પોતે વકીલ છે અને સાથે ગારિયાધારથી કોંગ્રેસના ઉમેદવાર પણ ભૂતકાળમાં રહ્યા છે. દિવેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્કાર.
દિવેશભાઈ, આપ તો પોતે વકીલ પણ છો, કોળી સમાજના એક આગેવાન છો, આ સમગ્ર કેસને પહેલા તો કઈ રીતે જોઈ રહ્યા છો?
આ ધાર્મિકભાઈ, જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાની જે ઘટના બની છે એ સૌ પ્રથમ તો હું આ ઘટનાને ખૂબ વખોડું છું અને સાથે સાથે આ સરકારની નિષ્ફળતાનું સૌથી મોટું ઉદાહરણ હું આને ગણું છું. આજે આખા રાજ્યમાં જોવા જઈએ તો દરરોજ દસ થી પંદર મર્ડરની ઘટનાઓ બને છે. આપણે એમ કહીએ સુરક્ષિત ગુજરાત, શાંત ગુજરાત, તો ક્યાં છે આ ગુજરાત સરકારની સુરક્ષા?
જી, વાત એ છે,
એટલે આ ઘટના આ ઘટના છે એ ગુજરાત સરકાર, ખાસ કરીને મુખ્યમંત્રી જ્યારે કેબિનેટ ગૃહ વિભાગ મુખ્યમંત્રી પોતે સંભાળતા હોય અને ગૃહમંત્રી જ્યારે મોટી મોટી વાતો કરતા હોય, શાંત ગુજરાત અને સુરક્ષિત ગુજરાતની વાતો કરતા હોય, ત્યારે આ જે ઘટના બની છે ને આવી જે કંઈ પણ મર્ડરની, બળાત્કારની ઘટનાઓ બને છે એ મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીના મોઢા ઉપર સણસણતો તમાચો છે.
જી, આપની ટીમ દ્વારા પણ માહિતી મેળવવામાં આવી છે, કારણ કે આ મુદ્દો તો સમગ્ર કોળી સમાજમાં અત્યારે ચર્ચાઈ રહ્યો છે. આપના સુધી શું માહિતી પહોંચી હતી, પરિવાર દ્વારા વાત કરવામાં આવી હોય?
જી, મારી ટીમ દ્વારા આ સમગ્ર ઘટનાની માહિતી લેવામાં આવી અને ભાઈ શ્રી મુકેશભાઈ રાજપરા, જેને પોલીસે ગુનો દાખલ કરીને મુખ્ય આરોપી બનાવ્યા છે, એ અમારી ટીમમાં અમારી સાથે કામ કરી રહ્યા છે. ત્યારે મારે ખાસ એ કહેવું છે કે આ આખી ઘટનામાં આરોપીઓને પકડી અને એમનું સરઘસ કાઢવાનું પોલીસે ત્યાં વચન આપેલું હતું. મુખ્યમંત્રી તો જાહેરમાં ભાષણોમાં કહે છે કે ભાઈ જે રીઢા ગુનેગારો છે એ લોકોનું સરઘસ નીકળશે, તો તમે આ ગુનેગારોને પકડ્યા પછી જે સમાજની જે લાગણી હતી એ લાગણીને પોલીસે પણ જ્યારે સ્વીકારેલી હતી, તો આ લાગણી સ્વીકાર્યા પછી આરોપીઓની ધરપકડ થઈ, તો એ લાગણીઓની એ લાગણીને માન આપીને એનું સરઘસ નહીં કાઢવી અને કોળી સમાજને જાણી જોઈને ઉશ્કેરવાનો પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, આવું હું સ્પષ્ટપણે માનું છું.
અત્યારે તો દિવેશભાઈ ઘણા લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે, જેલમાં છે. મોટા ભાગના લોકો જે હતા તે સમયે વિરોધમાં તેમના તેમાંના ઘણા ખરા લોકો જેલમાં છે. વાત એ હતી કે જ્યારે સરઘસ નીકળ્યું ત્યારે પથ્થરમારો શરૂ થયો. હવે લોકો દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે, કોળી સમાજના આગેવાનો દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે અંદર કોઈ તેવા અસામાજિક તત્વો હતા તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, પોલીસે પકડ્યા તે લોકો આમાં જોડાયેલા નથી, તે બાબતે શું કહેશો?
જી જી ચોક્કસ, આ તમારી વાત સાથે હું સંપૂર્ણપણે સહમત છું. કોળી સમાજનો કોઈ પણ યુવાન પથ્થરમારાની ઘટનામાં હતો નહીં, પણ આ આખી ઘટનાને એક તોફાનના રૂપમાં રૂપાંતરિત કરી દેવા માટે થઈ અને અસામાજિક તત્વો આ જે કોળી સમાજના યુવાનો જે માંગણી લઈને ભેગા થયા હતા એમની વચ્ચે ભળી અને ક્યાંક ને ક્યાંક કોળી સમાજના યુવાનોને એક ષડયંત્રના ભાગરૂપે આ આખી ઘટનામાં ફસાવવા માટે થઈને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે.
જી, વાત એ પણ છે કે તમે જુઓ કે જે વિસ્તારમાં ઘટના બની છે, વિછિયામાં, જસદણમાં, એ વિસ્તારથી કેબિનેટ મંત્રી આવે છે કુંવરજી બાવળિયા, કોળી સમાજના એ પણ આગેવાન છે. પણ વાત એ છે કે આટલી બધી પરિસ્થિતિ વકરી કેમ?
હવે આ બાબતે હું બહુ સ્પષ્ટ રીતે એવું કહેવા માંગુ છું કે કોઈ પણ આ સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય કે કોઈ પણ મંત્રી હોય, સૌ પ્રથમ તો આ કડવી વાસ્તવિકતા લોકો તો સ્વીકારી જ રહ્યા છે, આપશ્રીએ પણ સ્વીકારવી પડશે કે એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રીનું આ સરકારમાં ચાલતું નથી અને આ આ રાજ્યની પોલીસ છે એ ધારાસભ્ય કે મંત્રીને સાંભળતી પણ નથી, એના ફોન પણ ઉપાડતી નથી ને એનું એક પણ વચન છે એ માનતી નથી. એટલે આ જે કંઈ પણ ઘટના છે એમાં ક્યાંક ને ક્યાંક કોળી સમાજમાં રોષ ઊભો થાય અને કોળી સમાજના જે જાગૃત અને લડાયક યુવાનો છે એ આ ઘટનામાં ભોગ બની જાય એના માટે થઈને આ ષડયંત્ર રચવામાં આવ્યું છે.
વાત એ છે કે આપ તો અત્યારના કોંગ્રેસમાં પણ સક્રિય છો, એક પછી એક કામગીરી આપની શરૂ રહેતી હોય છે. આવનાર સમયમાં કોંગ્રેસે શું કોઈ રોડમેપ બનાવ્યો છે ઘનશ્યામ રાજપરાને લઈને, તેની હત્યાને લઈને? કારણ કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, પરંતુ નેતાઓ પણ મળી રહ્યા છે. તમે જુઓ કે રાજુ કરપડા ગયા હતા, રાજુ સોલંકી પોતે ભાવનગરથી છે ને એ પણ માંધાતા આખું ગ્રુપ ચલાવે છે, તેઓ પણ ગયા હતા. એ સુધા આમ આદમી પાર્ટી આમાં જોડાઈ ગઈ છે, પરંતુ કોંગ્રેસના આગેવાનો કોઈ વાતચીત ચાલી રહી છે જવાની?
જી, અમારા પ્રદેશના સૌ આગેવાનો સાથે અમે આ ઘટનાની ચર્ચા કરી છે અને ટૂંક સમયમાં પાર્ટી પણ આ ઘટના બાબતે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરશે, પણ એ પાર્ટીના પ્રવક્તા આપને એના માટે વિગતવાર માહિતી આપશે. પણ અખિલ ભારતીય યુવા કોળી સમાજ પ્રદેશ યુવા યુવા પ્રદેશના અધ્યક્ષ તરીકે અને આ ગુજરાતના એક કોળી યુવાન તરીકે મારે એટલું જ કહેવું છે કે આ જે કંઈ પણ કોળી સમાજના નિર્દોષ યુવાનોને આ ઘટનામાં ભોગ બનાવવામાં આવ્યા છે, આ ષડયંત્રનો ભાગ બનાવવામાં આવ્યા છે, એના માટે અમારી લડત ચાલુ થઈ ગઈ છે. અમારે જ્યાં રજૂઆતો કરવાની હતી, પહેલું સ્ટેજ અમારું રજૂઆતનું હતું કે ભાઈ રજૂઆત દ્વારા, વાતચીત દ્વારા જો જે નિર્દોષ યુવાનો છે એમને આમાંથી આપણે બહાર કાઢી શકીએ, અને જો અમારી આ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આવનારા સમયમાં અમે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દાને જલદ આંદોલનના સ્વરૂપમાં લઈ જઈશું. પણ અમારો એક પણ નિર્દોષ યુવાન આમાં દંડાય નહીં, એના માટે અમારે જે કરવું પડે એ અમે કરીશું.
મારે જાણવું છે દિવેશભાઈ કે અત્યારના અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાતમાં કેટલી સંખ્યામાં છે? કારણ કે તમે જુઓ કે કોળી સમાજના હવે ઘણા સંગઠન બની ગયા છે. તમે એક પછી એક જુઓ કે માંધાતા ગ્રુપ છે, પછી કોળી સેના છે, પછી યુવા કોળી સમાજ છે, અખિલ ભારતીય. એટલે અત્યારના જે અખિલ ભારતીય કોળી સમાજના યુવા કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ છો, તો કેટલી સંખ્યા છે, કેટલું વિસ્તરેલું છે?
ધાર્મિકભાઈ, પહેલા તો મારે એ આપને માહિતી આપવી છે કે સમગ્ર ગુજરાતમાં આજે બે થી સવા બે કરોડ જેટલા કોળી સમાજની વસ્તી છે અને અખિલ ભારતીય કોળી સમાજ સંગઠન જે છે એ આ રાષ્ટ્ર લેવલનું સંગઠન છે અને ગુજરાતનું અને દેશનું સૌથી જૂનામાં જૂનું સંગઠન છે. હમણાં અમે અમારી પચાસ વર્ષની ગોલ્ડન જ્યુબિલી પણ સુરત ખાતે ઉજવી. માનનીય રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ સાહેબ પણ એમાં લાઈવ જોડાયેલા હતા. એટલે જૂનામાં જૂનું સંગઠન છે અને સમગ્ર રાષ્ટ્રમાં બાવીસ જેટલા રાજ્યોમાં કામ કરતું સંગઠન છે. અખિલ ભારતીય યુવા કોળી સમાજની સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં પોતાની ટીમ છે, પોતાના કાર્યકર્તાઓ છે અને લગભગ ગુજરાતમાં આજે દસ થી પંદર હજાર જેટલા યુવા કાર્યકર્તાઓ અખિલ ભારતીય યુવા કોળી સમાજ સાથે સંકળાયેલા છે.
જી, અત્યારે તો દિવેશભાઈ આ મુદ્દો ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. ખબર નથી એ લોકો ક્યારે બહાર આવશે, એ પણ ખબર નથી કે તેમાં જે લોકોએ પથ્થરમારો કર્યો હતો તે પકડાયા છે, તે ખરા અર્થમાં પથ્થરો પથ્થરમારો કરનાર જ પકડાયા છે કે બીજા પકડાયા છે. પરંતુ આવનાર સમયમાં આપની તરફથી શું વ્યૂહરચના હોઈ શકે? હું કોંગ્રેસ તરફથી નથી કહેતો, હું તમને પૂછી રહ્યો છું કોળી આગેવાન તરીકે, હું તમને પૂછી રહ્યો છું અખિલ ભારતીય યુવા કોળી સમાજના એક પ્રદેશ અધ્યક્ષ તરીકે.
પથ્થરમારાની તમે જે વાત કરી છે એ બાબતે મારે એ પણ વાત કરવી છે. અમુક વિડીયો મારા ધ્યાન ઉપર પણ આવ્યા છે વિછિયાના, તો એમાં તો પોલીસ પણ ક્યાંક ને ક્યાંક પથ્થરો મારી રહી છે એવા પણ વિડીયો આવ્યા છે. શું આ સરકારે પોલીસ ઉપર ગુનો દાખલ કર્યો છે? એટલે અને જે નિર્દોષ કોળી સમાજના આગેવાનોના જ્યારે પથ્થર મારવામાં કે એવા કોઈ પણ વિડીયોમાં આ કોઈ આગેવાનો ત્યાં હતા નહીં, કોઈ જગ્યાએ દેખાતા નથી, એવા આગેવાનોને પણ મુકેશભાઈ રાજપરા જે આ ઘટનામાં મુકેશભાઈ આરોપ રાજપરાની આરોપી તરીકે અટકાયત કરી છે, ધરપકડ કરી છે, તો મુકેશભાઈ જેવા આગેવાનો જે છે એ તો સમાજનું સર્જનાત્મક કામ કરતા હોય છે, એ ક્યારેય આવી ઘટનામાં હોય નહીં અને કોઈ પણ જગ્યાએ દેખાતા નથી. તેમ છતાં પણ રાજકીય ષડયંત્રના ભાગરૂપે મુકેશભાઈ રાજપરાને આમાં મુખ્ય આરોપી બનાવવામાં આવ્યા છે. આ ઘટના માટે અમે આવનારા સમયમાં જો સરકાર સત્વરે આમાં યોગ્ય નિર્ણય નહીં કરે તો અમે વિછિયા ખાતે જ સમગ્ર ગુજરાતના કોળી સમાજના યુવાનો ભેગા થવાનું અમારું આયોજન છે અને જરૂર પડે તો એસપી ઓફિસ સામે અથવા તો કલેક્ટર ઓફિસ સામે જ ગુજરાતના કોળી સમાજનો યુવાન જ્યાં સુધી અમારા કોળી ભાઈઓને ન્યાય નહીં મળે, જે ખોટી રીતે જેની અટકાયત કરવામાં આવી છે એમને છોડવામાં નહીં આવે ત્યાં સુધી અમે અનિશ્ચિત કાળના ધરણા ઉપર ઉતરવાના છીએ.
દિવેશભાઈ, જોઈએ કે હવે મુકેશ રાજપરા સહિતના લોકો ક્યારે છૂટે છે, તેમનો વાક હતો કે નહીં, આવનાર સમયમાં શું સાબિત થાય છે, ઘનશ્યામ રાજપરા હત્યા કેસમાં ખરા અર્થમાં મૃતક પરિવારને ન્યાય મળે છે કે નહીં જોવું રહ્યું. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ. તો આ હતા દિવેશ ચાવડા, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ આવનાર સમયમાં કાર્યવાહી હાથ ધરશે. પણ વાત એ જ છે કે ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિડીયોમાં પથ્થરમારો લોકો તરફથી કરવામાં આવતો હતો, પથ્થરમારો પોલીસ કરી રહી હોય તેવા પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા હતા. વાક કોનો છે? ખરા અર્થમાં પકડાયા છે તે પથ્થર મારનાર જ છે. આટલા બધા લોકોને કેમ પકડ્યા તે પણ અલગ અલગ સવાલો થઈ રહ્યા છે. કોળી સમાજના અલગ અલગ સંગઠન ધીરે ધીરે સામે આવી રહ્યા છે. પરંતુ ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ સવાલ એ થાય છે કે કોઈ વ્યક્તિ ફરિયાદ કરે તો પછી તેને મારી નાખવાનો, તેને એટલો માર મારવામાં આવે કે તે મૃત્યુ પામે, એ ખરા અર્થમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા કરે છે. આરોપી પકડાઈ ગયા છે, પરંતુ હવે જેમ કે કોઈ વ્યક્તિ છે પોતે વાકમાં છે, જેમ ઘનશ્યામ રાજપરા છે, પોતે તેનું ઘર પણ ખોટી રીતે બન્યું હતું, પરંતુ તેનું ઘર સરકારે તોડી પાડ્યું. બરોબર છે, કાયદો કાયદાનું કામ કરે, પરંતુ સામેવાળી વ્યક્તિ કે ઘનશ્યામ રાજપરાએ જ્યારે ફરિયાદ દાખલ કરી ત્યારે તે ફરિયાદના બદલામાં તેને માર પડ્યો અને તેનું મૃત્યુ થયું. એટલે કે કાયદો દરેક માટે સમાન હોવો જોઈએ, કાયદો અને વ્યવસ્થામાં ભેદભાવ ના હોવો જોઈએ. આવનાર સમયમાં જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.